નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP Educationમાં આપ સૌનું સ્વાગત છે. અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે, આપણે જોઈએ કે એક સંખ્યાના 25% એ બીજી સંખ્યાના 20% જેટલા થાય છે, તો તે સંખ્યાઓ વચ્ચેનો ગુણોત્તર શોધો. મિત્રો, અહીંયા તમને એક્ઝામ્પલ આપેલું છે, એની કન્ડિશનો સૌથી પહેલાં આપણે લખી શકીએ કે એક સંખ્યાના 25% એટલે કે અહીંયા હું લખું કે પ્રથમ સંખ્યાના 25%, પ્રથમ સંખ્યાના 25% એ કોના બરાબર છે? તો બીજી સંખ્યાના 20% બરાબર છે. તો અહીંયા બીજી સંખ્યાના 20%. આટલી કન્ડિશન તમને રકમમાં આપેલી છે કે પ્રથમ સંખ્યાના 25% એ બીજી સંખ્યાના 20% બરાબર થાય છે. હવે આપણે આનું સાદું રૂપ આપીએ તો પ્રથમ સંખ્યાના 25% એનો મતલબ એવો થાય કે પ્રથમ સંખ્યા ગુણ્યા 25%. તો આપણે આવું લખીએ કે પ્રથમ સંખ્યા ગુણ્યા 25%. હવે 25%ને હું એવું લખી શકું કે 25 ભાગ્યા 100, બરાબર? તો બરાબરમાં લખીએ આગળ કે બીજી સંખ્યાના 20%, એનો મતલબ થાય બીજી સંખ્યા ગુણ્યા 20% એટલે કે 20 ભાગ્યા 100 આપણે લખી શકીએ. હવે બરાબરની બંને બાજુ છેદમાં સમાન સંખ્યાઓ આપેલી છે, આપણે એને ઉડાડી દઈએ. અહીંયા તમને ગુણોત્તર માગેલો છે બે સંખ્યાઓનો, તો ગુણોત્તર માટે આપણે શું કરતા બનાવવાનું થાય? તો ગુણોત્તર એટલે કે પ્રથમ સંખ્યા ભાગ્યા બીજી સંખ્યા. હવે પ્રથમ સંખ્યાના છેદમાં હું બીજી સંખ્યાને લાવી દઉં તો અહીંયા શું થાય? પ્રથમ સંખ્યા અને છેદમાં અહીંયા જે બીજી સંખ્યા છે એને હું પ્રથમ સંખ્યાના છેદમાં લઈ જાઉં તો અહીંયા આવી જાય બીજી સંખ્યા બરાબર અહીંયા 20ના છેદમાં કોણ આવી જાય? 25 આવી જાય. તો અહીં 20ના છેદમાં આવે છે 25. તો અહીંયા ગુણોત્તર તમને મળે છે પ્રથમ સંખ્યા ભાગ્યા બીજી સંખ્યા બરાબર 20 ભાગ્યા 25. હવે આપણે આનું ટૂંકું રૂપ આપીએ તો અહીંયા જોઈએ, અહીંયા આવી જાય 4 અને અહીંયા આવી જાય 5. એટલે કે અહીંયા પ્રથમ સંખ્યા અને બીજી સંખ્યાનો ગુણોત્તર તમને મળી જાય છે 4:5. તો આ સાચો ગુણોત્તર માગેલો જે છે એ મળે છે 4:5, મતલબ કે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બની જાય છે. મિત્રો, આવા જ બીજા એક્ઝામ્પલ શીખવા માટે અને ગણિતની તૈયારી કરવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને તમામ વિદ્યાર્થીઓ સુધી શેર કરવાનું ભૂલતા નહીં.